મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હાથે આજે નવસો સત્તાવન કરોડના વિવિધ લક્ષી કામો માટેનું આજે અકોટા ખાતે લોકાર્પણ કરવામાં આવ્યું. Vadodara ના સર્વાંગી વિકાસને વેગ આપવા માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા નવસો સત્તાવન કરોડના ખર્ચે તૈયાર થયેલા અનેક આગામી સમયમાં આકાર લેનારા વિવિધ પ્રોજેક્ટ્સ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાનો ભવ્ય કાર્યક્રમ આજે યોજાયો હતો. આ કાર્યક્રમમાં Gujarat ના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ વરદ હસ્તે આગામી શુક્રવારે છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે અકોટા સ્થિત સર સયાજીરાવ નગર ગૃહ ખાતે કાર્યક્રમ યોજાશે. શહેરના પાયાના માળખાકીય સુવિધાઓ સુદૃઢ બનાવવા માટે પાલિકા દ્વારા આ કરોડોના કામોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, મહિલા અને બાળ વિકાસ કલ્યાણ મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રીમતી દર્શાબેન વાઘેલા વિશેષ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત Gujarat સરકારના મુખ્ય દંડક બાળ બાળકૃષ્ણ શુક્લ પણ હાજરી આપશે. કાર્યક્રમની ગરિમા વધારશે Vadodara ના મેયર શ્રીમતી પિંકીબેન સોની અને સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થશે. આ અવસરે શહેરના તમામ ધારાસભ્યશ્રીઓ, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ અને અન્ય પદાધિકારીઓ પણ સહભાગી બનશે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું કે આ વિકાસ કાર્યોથી Vadodara ના નાગરિકોની સુખાકારીમાં વધારો થશે અને શહેરના હિતમાં લેવાયેલા આ મહત્વપૂર્ણ નિર્ણયો અને પ્રોજેક્ટ્સના અમલીકરણથી Vadodara સ્માર્ટ સિટીની દિશામાં વધુ એક મજબૂત કદમ માંડશે. Vadodara ના નાગરિકોમાં પણ આટલા મોટા પાયે થઈ રહેલા વિકાસના કામોને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
હજુ હું કઈ બોલીશ ને એટલે ગાંડમાં મરચા લાગી જાય.
આભાર.
ભૂવા માટેનું બજેટ છે કઈ? હા, તો બરાબર છે ને. ચલો, રેડી.
ચલો ગાડી હેડી.
આ બાજુ જોજો.
સ્વાગત બહેનોને કરવા વિનંતી કરીએ છીએ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. Vadodara ને માટે આજનો આ પ્રસંગ એક રૂડો પ્રસંગ છે. ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કમિશનર શ્રી શ્રી અરુણ મહેશ બાબુ, ડોક્ટર જયપ્રકાશભાઈ સોની, શ્રી ચિરાગભાઈ.
પટેલ સાહેબ, શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ, આ બંનેને અમે આજના કાર્યક્રમમાં અમે સ્વાગત કરીએ છીએ. શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શ્રીમતી શ્રી ચૈતન્યસિંહ ઝાલા.
ખાદીનો રૂમાલ, ગુલાબનું પુષ્પ અને સુંદર મજાનો મેમેન્ટો.
નગરપાલિકા દ્વારા નવસો સત્તાવન કરોડના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી શ્રીમતી મનીષાબેન વકીલ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, Gujarat વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લ, Vadodara મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પિંકીબેન સોની, સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના સૌ પદાધિકારી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ Media ના મિત્રો, સૌને મારા નમસ્કાર.
થોડા નીચે રાખશો.
આજે નવસો ને સત્તાવન કરોડ રૂપિયા. આ હું એટલા માટે યાદ કરાવું છું કે જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા મુખ્યમંત્રી હતા ને બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું, તો એ વખતે શહેરી વિકાસનું બજેટ પાંચસો કરોડ રૂપિયા હતું. કેટલું? પાંચસો કરોડ રૂપિયા આખા રાજ્યનું. અને આજે આપણે એક જ શહેરમાં નવસો ને સત્તાવન કરોડ રૂપિયા એક દિવસે. શહેરી વિકાસનું બજેટ ત્રીસ હજાર કરોડ રૂપિયા કર્યું છે. આ વર્ષે પણ આપણે શહેરી વિકાસ વર્ષ ઉજવી રહ્યા છીએ, તો એની અંદર ચોવીસ હજાર કરોડનું બજેટ આપણે ત્રીસ હજાર કરોડ રૂપિયા લઈ ગયા, એટલે એ પણ મોટો જમ્પ આપ્યો છે.
બહુ વચ્ચે આવે છે.
એટલે શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાની સાથે સાથે બજેટની પણ જોગવાઈ એટલી કરી છે કે તમને ક્યાંય તકલીફ પડે એમ નથી. હવે તમે કામ કરો, ક્વોલિટી વાળું કરો, એટલે તમે પાંચ વર્ષમાં પૈસા વાપરતા થાકી જાઓ કે હવે ક્યાં ગાડી, હવે શું કામ કરવું, કે લિસ્ટ બનાવવાનું શરૂ કરો આજથી, કાં તો કે ના અમને થકવાડી દેવા છે તોય વાંધો નથી અમને. પણ જે માનનીય વડાપ્રધાન શ્રીનો વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત Gujarat, તો આ સંકલ્પ પૂરો કરવા માટેની નેમ સાથે આપણે બધા આગળ વધી રહ્યા છે. તો આની અંદર પણ આજે સવારે હું સુરત જિલ્લાના એક નવનિર્મિત તાલુકો અંબિકા, ત્યાં આગળ લાખની વાત જવા દો, કરોડનું કામ કરાવવું હોય તો તમે કોર્પોરેટરને ઇઝીલી કહી શકો છો. આ જે માન્ય વડાપ્રધાન શ્રીએ મજબૂત પાયો વિકાસની રાજનીતિનો રાખ્યો છે ને, એના એ એના પરિણામ સ્વરૂપ આજે આ પરિસ્થિતિ છે. અને સાથે સાથે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ પણ એટલું મજબૂત એ કર્યું છે. અને એટલે આજે Gujarat આખા દેશમાં ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં નંબર વન પોઝિશન ઉપર છે, નંબર વન પોઝિશન. એટલે દરેકે કામ કરવા પાછળ એક તમારી દ્રષ્ટિ જોઈએ અને તમારી મક્કમતા જોઈએ. મક્કમતાની વાત કરું તો અમદાવાદનો રિવરફ્રન્ટ લગભગ બધાએ જોયો હશે, નહીં જોયો? જોયો જ હોય ને, પહેલા જોયો હશે, અને પહેલા અમારામાંથી એ બધાએ જોયો હશે. પોલિટિકલ વિલની વાત કરું છું, પોલિટિકલ will કે ભાઈ અહીંયા આગળ સીએમ થયા પછી પોલિટિકલ will હોય તો જ અમુક વસ્તુ થઈ શકે. એની અંદર એ રિવરફ્રન્ટમાં લગભગ આઠ થી દસ હજાર જેટલા ઝૂંપડા હશે ત્યાં આગળ, તો એ લોકોને શિફ્ટ કરો તો એ રિવરફ્રન્ટ બને. તો એ લોકોને પાક્કા મકાનો આપી, એટલે ડેવલપમેન્ટ માટે કોઈને કચડ્યા નથી, એને પણ ફરીથી પાછા બધા મકાનો આપ્યા છે ને એની અંદર ડેવલપમેન્ટ કર્યું છે. બાકી તો ઘણાએ આ જોયું હશે, ઘણા ફોરેને ફરી આવ્યા હશે, પણ બધાને એમ થાય કે આ જો આને હટાવવા જઈશું તો આપણે હટી જઈશું. વિચાર એવો જ આવે કે ભાઈ આ તો, પણ લોકોની સુખાકારી માટે જે કડક નિર્ણયો કરવા પડે એ એક પોલિટિકલ will સાથે એમણે કર્યા, અને એટલે જ આજે Gujarat દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. અને ગ્રોથ એન્જિન સાથે જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે Vadodara શહેર, Vadodara શહેરમાં આજે પણ હું પૂછતો હતો કે ભાઈ હવે તમારામાંથી પણ બધા એમાં સહકાર આપી રહ્યા છો કે સ્વચ્છતા હવે સારી રહેશે? કેમ પાછા શાંત થઈ ગયા બધા? રહેશે એમ જરા જોરથી બોલો તો બધાનો ઉત્સાહ આવે.
શહેરીકરણ અને ક્લાઇમેટ ચેન્જની વચ્ચે જ્યારે અર્બન લોકલ બોડી Vadodara મહાનગરપાલિકા એ વિકાસના નવા આયામો સર કરી રહી છે, એ ખરેખર પ્રશંસનીય છે. આજે Vadodara મહાનગરપાલિકા દ્વારા નવસો સત્તાવન કરોડ રૂપિયાના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોનો આજે પ્રસંગ રાખવામાં આવ્યો હતો, જેમાં વડો Gujarat ના મૃદુ અને મક્કમ, નિર્ણાયક, સંવેદનશીલ, લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, દર્શનાબેન વાઘેલા કે શહેરી વિકાસ અને ગૃહ નિર્માણના રાજ્યકક્ષાના મંત્રી, મહિલા બાળ વિકાસ મંત્રી એવા શ્રીમતી મનીષાબેન વકીલ, શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, શ્રી બાળુભાઈ શુક્લા, તમામ ધારાસભ્યશ્રીઓ જિલ્લા અને શહેરના અને કોર્પોરેશનના પદાધિકારીઓ, કમિશનર અને ડેપ્યુટી કમિશનરની હાજરીમાં આજે આ લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો. ખાસ કરીને આજે જે વિકાસના કામો પ્રજા માટે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા છે, જેમાં ગટરના કામો, એસટીપીના કામો, ડબલ્યુટીપીના કામો, ઓવરહેડ ટેન્કના કામો, સ્વિમિંગ પુલના કામો, નવી નવી વરસાદી ગટરના કામો, નવીન ડ્રેન નેટવર્કના કામો, નવીન પાણીની નળિકાઓના કામો, બુસ્ટરના કામો, એટલે કહી શકાય કે આગામી બે હજાર પચાસ વર્ષ સુધીમાં જો Vadodara શહેરની પચાસથી ચોપન લાખની વસ્તી થવાની છે, ત્યારે જે જરૂર પડે કે નવસો નેવ્યાસી એમએલડી એસટીપીની જરૂર પડે, એની સામે લગભગ આવનાર એક બે વર્ષની અંદર નવસો ત્રેસઠ એમએલડીની ક્ષમતા પૂરી થાય. એવી જ રીતે બે હજાર પચાસમાં ચૌદસો પંચાણું એમએલડી પાણીની જરૂર પડે અને આવનારા બે અઢી વર્ષમાં આ ક્ષમતા આપણે પૂર્ણ કરી શકીએ. આજની તારીખ આપણી છસો સાઠ એમએલડીની ક્ષમતા છે. એટલે નવા ડબલ્યુટીપી બને, ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા હલ થાય, ઉત્તર વિસ્તાર પાણીની સમસ્યા હલ થાય. અનગઢ ખાતે નવો ડબલ્યુટીપી બને, નિમેટા ખાતે બે ડબલ્યુટીપી બની રહ્યા છે, રાયકાનો ડબલ્યુટીપી અત્યારે નિર્માણ હેઠળ છે. એવી જ રીતે જે અલગ અલગ નવા એસટીપી બનાવવામાં આવે અને વિશ્વામિત્રી નદીમાં જ મલિન જળ જાય છે, એમાં નેવું એમએલડીનો ઘટાડો કરી શક્યા છે. આવનારા સમયમાં આજે પણ ઘણા કામોના ખાતમુહૂર્ત કરવામાં આવે છે, જેનાથી બીજું જે સોળ એમએલડી પાણી જઈ રહ્યું છે એમાં પણ ઘટાડો થશે. એટલે ખૂબ આયોજનબદ્ધ રીતે Vadodara શહેર વિકાસ સાધી રહ્યો છે અને વિઝન સાથે તમામ પ્રોજેક્ટો મૂકવામાં આવી રહ્યા છે. અડતાલીસો કરોડના કામ છેલ્લા સો બે વર્ષ મંજૂર થયા છે. ઓગણીસ વોર્ડ હોય તો દરેક વોર્ડમાં અઢીસો કરોડની આસપાસના કામ થયા છે. એટલે કહી શકાય કે જ્યારે આખા રાજ્યનું બજેટ પાંચસો કરોડ રૂપિયા હોય એવો સમય Gujarat એ જોયો છે, ત્યારે આજે એક એક વોર્ડમાં અઢીસો અઢીસો કરોડના કામ થતા હોય અને આજની એક જ દિવસ સેન્ડિંગમાં ત્રણસો વીસ કરોડના કામ મંજૂર કરવામાં આવે છે. આજે એક જ દિવસમાં ત્રણસો ને આ નવસો સત્તાવન કરોડના કામના લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. આની પહેલાં પણ સાતસો બાવીસ કરોડના કામ માનનીય મુખ્યમંત્રીશ્રીના હાથે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. એની પહેલાં બીજા અગિયારસો કરોડ, માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા નવસો કરોડ, એટલે કહી શકાય કે અત્યાર સુધીમાં પાંત્રીસો કરોડ જેટલા કરોડના કામો જે મહાનુભાવો દ્વારા ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવે છે. આવનારા સમયમાં પણ પૂર્ણ ગતિથી લોકોને સ્પીડ અને સ્કિલથી વિકાસ મળે અને નાગરિકોને સંતોષ મળે અને એમનું ઇરિવર્સિબલ એમ્પાવરમેન્ટ થાય કે કોઈ પણ વિકાસ થાય તો કોઈ આવીને લઈ જવાનું નથી, નાગરિકોએ પોતે સહિયારા રીતે એ વિકાસને માણવાનો છે. ત્યારે કહી શકાય કે જે રીતે Gujarat સરકારનો ખાસ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીનો જે સાથ સહકાર Vadodara ને મળી રહ્યો છે, વિશ્વામિત્રી પ્રોજેક્ટ હોય કે મેં કીધું એમ કે એસટીપી ડબલ્યુટીપી બનાવવાના હોય કે Vadodara શહેરમાં ઓડિટોરિયમ બનાવવાના, સ્વિમિંગ પુલ બનાવવાના હોય, સ્પોર્ટ્સ ફેસિલિટી ઊભી કરવાના, તમામમાં Gujarat રાજ્ય સરકારનો ખૂબ સહકાર મળી રહ્યો છે અને આવનારા સમયમાં પણ મળતો રહેશે. આજના કાર્યક્રમમાં પધારેલા તમામ મહાનુભાવોનો ખૂબ ખૂબ આદર આભાર વ્યક્ત કરું છું અને તમામ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Vadodara મહાનગરપાલિકા દ્વારા આજ રોજ લગભગ રૂપિયા નવસો ને સત્તાવન કરોડના વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ આપણા પ્રત્યેક ગુજરાતીનું માન, સન્માન અને ગૌરવનું સરનામું એવા આપણા સૌના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપે ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે, સાથે આ કાર્યક્રમમાં આપણા Vadodara શહેરના જ માનનીય મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલ, માનનીય મંત્રી શ્રીમતી દર્શનાબેન, Gujarat વિધાનસભાના દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી અને સૌ ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, સૌએ સાથે મળી અને આ કાર્યક્રમમાં ભાગ લીધો. આપણે સૌ જાણીએ છીએ તેમ Vadodara શહેર વિકાસની હરણફાળ ભરી ભરી રહ્યું છે. મેં મારા વક્તવ્યમાં પણ ઉલ્લેખ કર્યો તેમ છેલ્લા સવા બે વર્ષમાં લગભગ ફોર્ટી એઇટ હંડ્રેડ કરોડ એટલે કે અડતાળીસો કરોડ રૂપિયાના કામોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ થયા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના ઓગણીસો ઓગણીસ વોર્ડમાં દરેક વોર્ડમાં આશરે બસોથી અઢીસો કરોડના કામો, એમાંથી કેટલાક કામો થયા છે, કેટલાક કામો પ્રગતિ હેઠળ છે અને કેટલાક કામો આગામી સમયમાં આયોજન હેઠળ પણ છે. આ પ્રસંગે હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરીશ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું બે હજાર સુડતાળીસ વિકસિત ભારતનું જે સ્વપ્ન છે અને આ સ્વપ્ન સાકાર કરવા માટે એમનું જે વિઝન છે અને એ વિઝનને મિશન બનાવી અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને આદરણીય આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ એટલે કે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, એટલે ખરા અર્થમાં ટ્રિપલ એન્જિનની સરકાર જ્યારે સમગ્ર Gujarat ના વિકાસને હરણફાળ ભરવા માટે પ્રયત્નશીલ છે, ત્યારે Vadodara શહેર પણ Gujarat માં અગ્રેસર રહે તે દિશામાં Vadodara શહેરનું સૌ શીર્ષસ્થ નેતૃત્વ સાથે મળી અને આ કામોની રજૂઆત પણ કરવામાં આવે છે અને જે કામોના ખાતમુહૂર્ત જે શીર્ષસ્થ નેતૃત્વના નેતૃત્વમાં થાય છે તે જ કામોના શુભારંભ અને લોકાર્પણ પણ આ જ નેતૃત્વના વરદ હસ્તે કરાવવામાં આવ્યા છે. આજ રોજ Vadodara શહેરના સૌ કોઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું રૂપિયા નવસો ને સત્તાવન કરોડના કામોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ પ્રસંગે. આભાર.